Vadodara ની સાવલી જીઆઈડીસીમાં અવારનવાર આગના બનાવો સામે આવતા હોય છે. ગત રાત્રે 11:30 કલાકે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે કેબી પ્લાસ્ટિક નામની કંપનીમાં ભીષણ આગ લાગી છે. આ કોલ મળતા જ ઈઆરસી ફાયર સાથે ટીપી 13 અને દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમો ચાર ગાડીઓ સાથે પહોંચી અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આગ પ્રચંડ હોવાથી ફાયર વિભાગને ભારે જહેમત બાદ વહેલી સવારે આગ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ આ કંપનીમાં પ્લાસ્ટિકનો વિવિધ સ્ક્રેપ પડેલો હતો અને તેમાંથી દાણા બનાવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગના બનાવને લઈ કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કંપનીનો સંપૂર્ણ શેડ બળીને ખાખ થઈ ગયો છે અને કંપનીને મોટા પાયે નુકસાન થયું હોય તેવું જાણવા મળ્યું છે.